12 જૂનથી ગુજરાતમાં ચોમાસાની થશે એન્ટ્રી. 14થી 16 જૂન દરમિયાન ગુજરાતના દક્ષિણમાં ચોમાસું પહોંચશે. ચોમાસા અંગે અંબાલાલનું મોટું અનુમાન. ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા. 18 જૂને બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, જેની અસરના કારણે ગુજરાતમાં પડશે વરસાદ. કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ થવાની અંબાલાલની આગાહી. સિસ્ટમની મુંબઈમાં થશે અસર. દેશના ઉત્તરીય વિસ્તારોમાં પશ્ચિમી વિક્ષેપ સર્જાશે. ગુજરાત પર તેની અસર થવાનું આગાહીકાર અંબાલાલ પટેલનું અનુમાન. પાટણ, જામનગર, કચ્છના ભાગોમાં થશે પશ્ચિમી વિક્ષેપની અસર. અમદાવાદ સહિતના 25 જિલ્લામાં વરસાદની આગાહી. રાજ્યમાં 8 જૂન સુધી છૂટાછવાયા વરસાદની કરાઈ આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર માટે કરાઈ આગાહી. વલસાડ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વાપી સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો. ભારે ઉકળાટ બાદ વરસાદ પડતા લોકોને ગરમીથી મળી રાહત. ઇમ્ફાલ ઘાટીમાં પૂરથી હાહાકાર. કોગંબા નદીમાં પડી દરાર. ભારે વહેંચાતા પાણીથી અનેક ઘરો પાણીમાં ગરકાવ. બચાવ ટીમો અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત. ઘાટી વિસ્તારમાં અનેક શાળાઓ બંધ. અસમમાં ભયાનક પૂર. ઢેકિયાજુલીમાં બ્રહ્મપુત્રા નદીનું સ્તર વધ્યું. રાષ્ટ્રીય ઉદ્યાન પણ અસરગ્રસ્ત થયું. વન્યજીવો માટે ખતરો ઊભો થયો. મેઘરાજાના અતિ રૌદ્ર સ્વરૂપના કારણે લોકોમાં ભયનો માહોલ. અસમના બોકાખાટમાં બ્રહ્મપુત્રા નદીનું સ્તર વધ્યું અને ગામોમાં ઘૂસ્યા નદીના પાણી. અસરગ્રસ્ત વિસ્તારોમાં દહેશતનો માહોલ. લોકોએ કહ્યું, પશુઓ પર મોટું સંકટ. ભારે વરસાદના કારણે ઘણા પૂર્વોત્તરના ભાગોમાં તબાહી. અસમમાં કામપુરમાં પૂરની પરિસ્થિતિ. કામપુર મહેસૂલ વર્તુળના 76 મહેસૂલ ગામો પૂરની ઝપેટમાં આવ્યા. અનેક લોકોનું કરાયું સ્થળાંતર. આસામના શ્રીભૂમિ જિલ્લામાં પૂરની સ્થિતિ યથાવત. પાથરકાંડી, રામકૃષ્ણનગર અને કરીમગંજ વિસ્તાર પાણીમાં ગરકાવ. એસડીઆરએફ અને તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી હાથ ધરાઈ. લંગઈ અને બરાક નદીઓમાં બંધ તૂટી જતા કારીમગંજ વિસ્તારમાં અનેક ગામોમાં પાણી ઘૂસ્યા. પૂરગ્રસ્ત વિસ્તારમાંથી 5000થી વધુ લોકોનું સ્થળાંતર કરી રાહત શિબિરમાં ખસેડાયા. રાહત શિબિરોમાં ભોજનથી લઈને દવાઓની વ્યવસ્થા કરાઈ. અસમમાં બ્રહ્મપુત્રા નદીના જળસ્તરમાં થોડો ઘટાડો નોંધાયો, પરંતુ અનેક ગામોમાં પૂરની સ્થિતિ યથાવત. ઓફાલા, ટિયા, બસ્તી, મજરાબારી સહિતના વિસ્તારોમાં જળમગ્ન. પૂરના કારણે ડાંગર સહિતના પાકોમાં થયું મોટું નુકસાન. આસામના સિલચરમાં પૂરનો પ્રકોપ. બરાક નદીએ ભયજનક સપાટી વટાવી. અનેક ગામોમાં પૂરના પાણી ઘૂસ્યા. શાળાઓમાં રજા જાહેર કરાઈ. ભારે પૂરથી જનજીવન અસ્તવ્યસ્ત થયું.
આસામના ગોહપુરમાં 10થી વધુ ગામ પૂરની ઝપેટમાં આવ્યા. અનેક ખેતરો પાણીમાં ડૂબી જતા પશુઓ માટે ચારાની અછત સર્જાઈ. પાણીમાં વાવેતર ધોવાઈ જતા ખેડૂતોને બેવડું નુકસાન સહન કરવાનો આવ્યો વારો. આસામના ડિબ્રુગઢ જિલ્લાનો ટિંગખાંગનો મોટો વિસ્તાર થયો પૂરથી પ્રભાવિત. કૈવર્ત ગામ, માજુલી અને શાલાગોરી સહિતના ગામો જળમગ્ન થયા. રહીશોએ પૂરથી બચવા રાહત શિબિરમાં લીધો આશરો. પૂરથી જાનમાલને પહોંચ્યું નુકસાન. બિહારના છાપરામાં વાતાવરણ પલટાયું. વાવાઝોડાએ મસરાક વિસ્તારમાં મચાવી તબાહી. અનેક વૃક્ષો થયા ધરાશાયી. વરસાદની આગાહી વચ્ચે ભારે પવનના કારણે થયું નુકસાન. રાજસ્થાનના હિંડોનમાં વાતાવરણમાં આવ્યો પલટો. ભારે પવન સાથે પડ્યો વરસાદ. કટરા બજાર સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને અવરજવરમાં હાલાકી. પૂર્વોત્તરના રાજ્યમાં મેઘ તાંડવ અને પૂરના પ્રકોપે સર્જી તારાજી. આસામ, મણિપુર સહિતના અનેક વિસ્તારો થયા જળમગ્ન. હજારો લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. મણિપુરમાં 56,000થી વધુ લોકો પૂરથી પ્રભાવિત થયા. 174 વિસ્તારો અને ગામડાઓ થયા પ્રભાવિત. 10,000થી વધુ ઘરોને પહોંચ્યું નુકસાન. 2,913 જેટલા રહેવાસીઓનું કરાયું સ્થળાંતર. ઇમ્ફાલ પૂર્વ, ઇમ્ફાલ પશ્ચિમ અને હેનગાંગ સહિતના વિસ્તારો સૌથી વધુ અસરગ્રસ્ત થયા. મિલકત અને જાહેર માળખાને થયું નોંધપાત્ર નુકસાન. વિસ્થાપિત થયેલા તંત્ર દ્વારા 57 રાહત શિબિર શરૂ કરાઈ. અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદ બાદ નદીઓમાં ધસમસતા પાણી વહ્યા. એક યુવક જીવના જોખમે લાકડીથી બનેલા પુલને પાર કરતા દેખાયા. ધસમસતા પ્રવાહ વચ્ચે પુલ પાર કરતા યુવકનો વિડીયો વાયરલ. પૂર્વોત્તરમાં પૂર અને ભૂસ્ખલનથી મચ્યો હાહાકાર. મણિપુરમાં પૂરથી 3275 ગામો થયા પ્રભાવિત. 883 ઘરો જમીનદોસ્ત થયા. જનજીવન થયું અસ્તવ્યસ્ત. નદીઓના પાણી ગામમાં ઘૂસી જવાથી ઇમ્ફાલ અને ઇમ્ફાલ પૂર્વના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. ઇમ્ફાલ પૂર્વમાં ડૂબી ગયેલા વિસ્તારોમાંથી 800 લોકોને બચાવાયા. સેના અને આસામ રાઇફલ્સના જવાનોએ કરી રેસ્ક્યુ કામગીરી. અતિભારે વરસાદ અને પૂરના કારણે 64 પ્રાણીઓના મોત. ઇમ્ફાલ નદીમાં પૂરના કારણે ઓલ ઇન્ડિયાનું ઇમ્ફાલ પરિસર સહિતની સંસ્થાઓ પાણીમાં ગરકાવ થઈ. મણિપુરના રાજ્યપાલે ઇમ્ફાલમાં પૂરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત. મણિપુરના ઇમ્ફાલમાં પૂરની સ્થિતિ. ભારે વરસાદના કારણે રહેણાંક વિસ્તારો બેટમાં ફેરવાયા. રસ્તા પર બોટ ફરતી થઈ. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું કરાયું રેસ્ક્યુ. લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. મણિપુરમાં ભારે વરસાદના કારણે ઇમ્ફાલમાં મચી તબાહી. પૂર અને ભૂસ્ખલનના કારણે ઘણા લોકોનું કરાયું સ્થળાંતર. ઇમ્ફાલમાં Jawaharlal Nehru Institute of Medical Science હોસ્પિટલમાં પાણી ભરાતા મેડિકલ સેવા પર પડી અસર. હોસ્પિટલમાં કટોકટી વધતા ગંભીર દર્દીઓને સુરક્ષિત સ્થળે ખસેડાયા. રેસ્ક્યુ કામગીરી માટે એનડીઆરએફની ટીમ કરાઈ તૈનાત. નદીઓ તોફાની બનતા ઇમ્ફાલ અને નજીકના જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ.
સિક્કિમના લાચુંગમાંથી 100થી વધુ ફસાયેલા પ્રવાસીઓને સુરક્ષિત રીતે બહાર કઢાયા. મંગન જિલ્લામાં ભારે વરસાદથી ઉત્તર સિક્કિમમાં ફસાયા હતા પ્રવાસીઓ. સિક્કિમ પોલીસ, મંગન જિલ્લા વહીવટીતંત્ર, આઈટીબીપી અને પ્રવાસન વિભાગ સતત કરી રહ્યું છે બચાવ કામગીરી. આસામમાં કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. વન અધિકારીએ પ્રાણીઓની ગતિવિધિ પર નજર રાખવા માટે પેટ્રોલિંગ વધાર્યું. બ્રહ્મપુત્રા અને કાર્બી આંગલોંગ નદીઓમાં પૂરના કારણે કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન પાણીમાં ગરકાવ. ત્રિપુરામાં ભારે વરસાદથી 10,000થી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. તમામ જિલ્લાઓમાં વરસાદને લઈને રેડ એલર્ટ, તંત્ર એલર્ટ મોડ પર. અસરગ્રસ્ત લોકો માટે 60 રાહત શિબિર શરૂ કરાઈ. સૌથી વધુ પશ્ચિમ ત્રિપુરા જિલ્લો ભારે વરસાદ અને પવનથી પ્રભાવિત રહ્યો. અગરતલામાંથી વહેતી હાવડા નદીએ ભયજનક સપાટી વટાવી. અધિકારીઓને વધતા પાણીના સ્તર પર કડક દેખરેખ રાખવાની ફરજ પડી. આસામ રાજ્યમાં 4 લાખથી વધુ લોકો પૂરથી પ્રભાવિત, 10 લોકોના મોત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પૂર પ્રભાવિત વિસ્તારના લોકોને તમામ પ્રકારની મદદની આપી ખાતરી. ઘણી એજન્સીઓ બચાવ અને રાહત કામગીરીમાં જોડાઈ. આસામની 7 મુખ્ય નદીઓમાં પૂરની સ્થિતિને લઈને મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ આપી ચેતવણી. નીચાણવાળા અને નદી કિનારે વસતા લોકોને કરાયા હતા એલર્ટ. કુલ 10,000થી વધુ લોકોએ રાહત શિબિરમાં લીધો આશ્રય. આસામમાં ભારે વરસાદથી સામાન્ય જનજીવન ખોરવાયું. મોટા પ્રમાણમાં જાનમાલને થયું નુકસાન. ગુવાહાટીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને બચાવવા લોકોએ ઉઠાવી જહેમત. ઉત્તર પૂર્વમાં ઘણા વિસ્તારો પૂરની સ્થિતિના કારણે સંપર્ક વિહોણા થયા. એનડીઆરએફ, એસડીઆરએફ, પોલીસ, ફાયર અને ઇમરજન્સી સેવાઓના કર્મચારીઓ સહિત અનેક એજન્સીઓને રાહત અને બચાવ કામગીરીમાં જોડાયા. પૂર અસરગ્રસ્ત લોકોનું કરાયું સ્થળાંતર. ત્રિપુરામાં મુશળધાર વરસાદના કારણે વ્યાપક પૂર આવ્યું. હજારો લોકો વિસ્થાપિત થયા. ઘણા લોકોએ રાહત શિબિરમાં આશ્રય લેવાની ફરજ પડી. રાજ્ય સરકારે શિબિરોમાં ખોરાક, પીવાનું પાણી અને મૂળભૂત તબીબી સહાય પૂરી પાડવાની વ્યવસ્થા કરી. મેઘાલયના શિલોંગમાં ગુમ થયેલી દંપતીની 10 દિવસ બાદ મળી ભાળ. રાજા રઘુવંશીનો ઊંડી ખીણમાંથી મળ્યો મૃતદેહ. સ્થાનિક તંત્રએ ખીણમાંથી મૃતદેહ બહાર કાઢવા હાથ ધર્યા પ્રયાસ, જ્યારે સોનમની શોધખોળ શરૂ. મહેસાણાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. પલટા બાદ એકાએક વરસાદી ઝાપટું પડ્યું. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. સ્થાનિકોને ગરમીથી મળી રાહત. ખેડાના માતર પંથકમાં વરસાદી માહોલ છવાયો. લીંબાસી, ભલાડા, સાયલા અને પરિયેજ સહિતના ગામડાઓમાં પડ્યો ભારે વરસાદ. ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત.
વડોદરામાં પોલીસે દાદાગીરી કરી વકીલને બે લાફા ઝીક્યા. ગોરવા પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈએ નાણાં માંગીને લાફો મારી દીધાનો આરોપ. આરોપીને ધાક ધમકી આપતા હોવાનો પીઆઈએ કર્યો આક્ષેપ. કોર્ટમાં આરોપીને સરેન્ડર કરાવવા લાવેલા વકીલ સાથે મહિલા પીઆઈ અને પોલીસ જવાનોએ કરી માથાકૂટ. વકીલને લાફો મારવાની વાત વહેતી થતા મોટી સંખ્યામાં વકીલો એકઠા થયા. પીઆઈ સામે તપાસની કરી માંગ. અમરેલી મહિલા પોલીસની ટીમે દુષ્કર્મના આરોપી પોલીસકર્મીને ઝડપી પાડ્યો. બાબરા પોલીસ સ્ટેશનનો કર્મચારી છે આરોપી રવિરાજસિંહ ચૌહાણ. પોક્સો હેઠળ ગુનો નોંધાયા બાદ ફરાર હતો આરોપી. ગીર સોમનાથના ઉનામાં વીજ વિભાગની ટીમ પર હુમલો. પાણખાણ ગામમાં વીજ વિભાગના કર્મચારીઓ અને કાર પર થયો હુમલો. હુમલામાં ધોકડવા વીજ વિભાગના અધિકારી થયા ઘાયલ. ઘાયલ થયેલા કર્મચારીઓને ઉનાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. સમગ્ર ઘટનાની જાણ થતાં ઉના ડીવાયએસપી, પ્રાંત અધિકારી સહિતના લોકો હોસ્પિટલે દોડી આવ્યા. પીજીવીસીએલના કર્મચારીઓએ હુમલાખોરો સામે ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરી. રાજ્યમાં કોરોનાના 95 નવા કેસ નોંધાયા. રાજ્યમાં કોરોનાના 397 એક્ટિવ કેસ જોવા મળ્યા. 22 દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા, જ્યારે 375 દર્દીઓ હોમ આઇસોલેશનમાં રખાયા. દેશમાં કોરોનાના સક્રિય કેસનો આંકડો 4000ને પાર થયો. 24 કલાકમાં દેશમાં કોરોનાથી 5 લોકોના થયા મોત. રાજ્યમાં પણ કોરોનાના કેસમાં થઈ રહ્યો છે વધારો. narendra modi સ્ટેડિયમમાં આજે આઈપીએલની ફાઇનલ મેચ. આરસીબી અને પંજાબ કિંગ્સ વચ્ચે ફાઇનલ મેચ યોજાશે. મેચ પહેલા પંજાબના કેપ્ટન શ્રેયસ અય્યરનું નિવેદન, કહ્યું વિરાટ સાથે રમવાનો અનુભવ સારો રહ્યો. નીટ પીજીની એન્ટ્રન્સ એક્ઝામ 15 જૂને નહીં લેવાય. નવી તારીખ ટૂંક સમયમાં થશે જાહેર. પરીક્ષા એક જ શિફ્ટમાં લેવાશે. એનબીઈએમએસે કરી સત્તાવાર જાહેરાત. સ્કૂલ વર્દી એસોસિએશને સ્કૂલના વાહનોમાં ભાડા ન વધારવાનો કર્યો નિર્ણય. 1 કિલોમીટર અંતરના રિક્ષાના 750 રૂપિયા અને સ્કૂલ વેનના 1200 કરાયા છે નક્કી. 2027 સુધી આ દર યથાવત રાખવાનો કરાયો નિર્ણય. સ્કૂલ વાહનના ભાડાને લઈને વર્દી એસોસિએશનના પ્રમુખનું નિવેદન, કહ્યું એક વર્ષમાં સીએનજીમાં 12 રૂપિયાનો વધારો બાદ સ્કૂલ વાહનના ભાડામાં વધારો નથી કરાયો. આ વર્ષે પણ ભાડું યથાવત રખાયું. ધોરાજીની સરદાર ડેરીમાં એલસીબી અને ફૂડ વિભાગનું ચેકિંગ. ડેરીમાંથી દૂધ અને દહીં સહિતના નમૂના લઈને પરીક્ષણ માટે મોકલાયા. ઘટનાને લઈને ડેરી ઉદ્યોગમાં ભયનું વાતાવરણ ફેલાયું. દાહોદના ઉસરા ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આવેદન અપાયું. ગ્રામજનોએ વોર્ડ નંબર 5થી 8 સુધી એસટી માટે ફાળવેલી સીટ ઓબીસી માટે રાખવાની કરી માંગ. માંગ નહીં સંતોષાય તો ચૂંટણીના બહિષ્કારની ચીમકી. બકરી ઈદ પર સંત જ્યોતિર્નાથ મહારાજે નોંધાવ્યો વિરોધ. બલિપ્રથા પ્રતિકાત્મક કરવા જ્યોતિર્નાથ મહારાજે કર્યું સૂચન. અબોલ જીવની હત્યા ન કરવા કરી અપીલ.
મહારાષ્ટ્રના મંત્રી નીતિશ રાણેએ પણ બકરી ઈદમાં જીવ હત્યાનો વિરોધ કર્યો. હિન્દુ તહેવારોમાં સલાહ આપનારા ચૂપ કેમ છે એમ કહીને ઉઠાવ્યા સવાલ. વર્ચ્યુઅલ બકરી ઈદની અપીલ કેમ નહીં? જૂનાગઢમાં જૂની કલેક્ટર કચેરીનું કાંગરું ધરાશાયી થયું. ભારે પવનના કારણે વૃક્ષની ડાળી તૂટતા કાંગરું જમીનદોસ્ત થયું. કાંગરું તૂટતા રોડ પર પાર્ક કરેલી કારમાં નુકસાન થયું. સદનસીબે કોઈ મોટી જાનહાનિ નહીં. સુરતના પાંડેસરામાં મનપા આવાસમાંથી કૂટણખાનું ઝડપાયું. પાંડેસરા પોલીસે 2 ગ્રાહક સહિત 8 આરોપીની કરી ધરપકડ. મહિલાઓને દેહ વેપારમાં ધકેલતા 4 આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા. રાજસ્થાનના રણથંભોર દુર્ગમાં ફરીથી વાઘના આટાફેરાથી ફફડાટ. ભક્તોને ગણેશજીના દર્શનેથી રોકવામાં આવ્યા. વાઘ દેખાતા ત્રિનેત્ર ગણેશ મંદિરે ભક્તોના પ્રવેશ પર પ્રતિબંધ. વન વિભાગ ભૂલ છુપાવવા ભક્તોને દોષી ઠેરવતા હોવાનો લોકોનો આરોપ. સીબીઆઈ દ્વારા વરિષ્ઠ આઈઆરએસ અધિકારીની ધરપકડ બાદ અનેક સ્થળોએ સર્ચ ઓપરેશન. સર્ચ ઓપરેશનમાં લગભગ 3.5 કિલો સોનું, 2 કિલો ચાંદી અને 1 કરોડની રોકડ જપ્ત કરવામાં આવી. હાલમાં નવી દિલ્હીમાં એડીજી તરીકે કાર્યરત. પુણેના સીઝન મોલમાં અક્ષય કુમારનું ભારે સ્વાગત. લોકોનો ભારે ભીડ અને ધક્કામુક્કી પણ થઈ. સુરક્ષા વધારવામાં આવી છતાં ફેન્સ ઉત્સાહી રહ્યા. પ્રમોશન માટે પુણે આવ્યા હતા અભિનેતા અક્ષય કુમાર. બિહારના ખાનસરના રિસેપ્શનમાં રાજકીય નેતા દેખાયા. પ્રસિદ્ધ શિક્ષક ખાનસરના રિસેપ્શન પર મહાનુભાવોએ આપી શુભેચ્છા. બિહારના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન, ઉપમુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીએ લગ્નની શુભકામના પાઠવી. ગંગા દશેરાના પાવન પર્વે નર્મદામાં ભક્તોની ભીડ જોવા મળી. પોઈચાના ચાણોદમાં ત્રિવેણી સંગમ પર ભવ્ય આરતી કરાઈ. દીવડા પ્રવાહ અને ચણાની પ્રસાદીનું વિતરણ કરાયું. આ દિવસે નર્મદા સ્નાન કરવાથી 7 જન્મોના પાપો દૂર થવાની છે માન્યતા. 26 મેથી 5 જૂન સુધી ઉજવાઈ રહ્યો છે પાવન પર્વ. ધાર્મિક કાર્યક્રમોના આયોજન સાથે થઈ રહી છે ઉજવણી. હિમાચલ પ્રદેશના મનાલી નજીક રોહતાંગ પાસમાં ભારે હિમવર્ષા. પ્રવાસીઓએ ઉનાળામાં પણ કર્યો શિયાળાનો અનુભવ. મેદાની વિસ્તારોમાં કાળઝાળ ગરમીથી રાહત માટે મનાલી ગયેલા પ્રવાસીઓએ ખુશી વ્યક્ત કરી. ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં પર્વતોમાં બરફવર્ષાથી રસ્તાઓ થયા લપસણા. હેમકુંડ સાહિબમાં બરફવર્ષાના કારણે પગપાળા માર્ગ લપસણો થતા પ્રવાસીઓને વેઠવી પડી મુશ્કેલી. એસડીઆરએફ ટીમ રસ્તા પરથી બરફ હટાવવાની કામગીરીમાં જોતરાઈ. હેમકુંડ સાહિબમાં ભારે હિમવર્ષાથી 7 અને 8 ઇંચ બરફના થર જામ્યા. હિમવર્ષાના કારણે હેમકુંડ સાહિબમાં ઠંડીમાં થયો વધારો. અટલકુઢીથી હેમકુંડ સાહિબ સુધીના પગપાળા માર્ગ પર જામ્યો બરફ. પહાડો પર હિમવર્ષાના કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો. હિમવર્ષાથી બદ્રીનાથ ધામ અને હેમકુંડ સાહિબની સુંદરતામાં વધારો થયો. બદ્રીનાથ ધામમાં ભક્તોની સંખ્યામાં વધારો જોવા મળ્યો.
સુરત એસઓજીએ પોલીસ પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનારને ઝડપી પાડ્યો. આરોપી પાસેથી નશાકારક સિરપ, દવાઓ સહિત 7,679 રૂપિયાનો મુદ્દામાલ કરાયો જપ્ત. આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. અમદાવાદમાં સગીર અપહરણ કેસમાં થઈ શકે મોટા ખુલાસા. પોલીસે 3 લોકોની કરી ધરપકડ. પાડોશી દંપતીએ સગીરાને લલચાવી ફોસલાવી રાજસ્થાનના યુવક સાથે લગ્ન કરાવી દીધા હોવાનું આવ્યું સામે. 4 ફરાર લોકોને લઈને હાથ ધરાઈ તપાસ. સુરતમાં લગ્નનો વાયદો કરી જીમ ટ્રેનરે યુવતીને તરછોડી. ભોગ બનેલી યુવતીની ફરિયાદના અલથાણ પોલીસે જીમ ટ્રેનરની કરી ધરપકડ. લગ્નની લાલચ આપી અવારનવાર શારીરિક સંબંધો બાંધ્યા હોવાના આરોપ. સુરતના ઉમરા વિસ્તારમાં યુવકનું અપહરણ કરી લૂંટ ચલાવવા મામલે 2 આરોપીઓની ધરપકડ. 19 મેના રોજ બનેલી ઘટનાનો ભેદ ઉકેલી એલસીબી ઝોન 4એ કરી કાર્યવાહી. અપહરણ કરી દાગીના અને મોબાઈલ અને રોકડની લૂંટ આચરી આરોપીઓ થયા હતા ફરાર. સુરતના ભટારમાં દુષ્કર્મ આચરનાર વિધર્મી આરોપીની કરાઈ ધરપકડ. સોશિયલ મીડિયા દ્વારા યુવતીના સંપર્કમાં આવ્યો હતો આરોપી. યુવતીએ લગ્નનું કહેતા આરોપીએ બોલવાનું કરી દીધું હતું બંધ. રાજસ્થાનના ડુંગરપુરમાં બહેનની હત્યા નિપજાવનાર આરોપી ભાઈ ઝડપાયો. લગ્ન પ્રસંગમાં થયેલા ઝઘડામાં વચ્ચે બચાવવા આવેલી બહેનને માથામાં લાકડી ફટકારતા નિપજ્યું હતું મોત. પોલીસે ફરાર આરોપીને પકડી શરૂ કરી પૂછપરછ. રાજકોટના ગોંડલ વિસ્તારમાં વીજ ધાંધિયાથી ખેડૂતો પરેશાન. ખેડૂતો પીજીવીસીએલની ડિવિઝન ઓફિસે ધસી આવ્યા. વિભાજન પછી કામગીરી પર અસર થઈ હોવાના આરોપ. ઉનાળામાં જરૂરી વીજકામો ન થવાથી ખોટા બિલો આપવામાં આવતા હોવાના આરોપ. અધિકારીઓના વલણથી રજૂઆત કરવા ગયેલા ખેડૂતોમાં રોષ. યોગ્ય કાર્યવાહી ન થાય તો ખેડૂતોએ કોર્ટમાં જવાની અને તાળાબંધીની ઉચ્ચારી ચીમકી. આકરી ગરમી દરમિયાન વીજળીના ધાંધિયાથી સંધાણા ગામના લોકો રોષે ભરાયા. 3 મહિનાથી સમસ્યાનો ઉકેલ ન આવતા ગ્રામજનોએ એમજીવીસીએલ કચેરી પર રોષ ઠાલવ્યો. બપોર અને રાત્રિના સમયે વીજકાપથી ગ્રામજનો પરેશાન. વધુ વોલ્ટેજના કારણે વીજ ઉપકરણો બળી જતા ગ્રામજનોમાં રોષ. ખેડામાં એમજીવીસીએલની પેટા કચેરી પર ઠાલવ્યો આક્રોશ. અધિકારીઓએ ગોળ ગોળ જવાબ આપી વાતને ટાળવાનો કર્યો પ્રયાસ. ફરિયાદની તપાસ કરવાનો આપ્યો ઉડાવ જવાબ. સુરેન્દ્રનગર મનપા કચેરી ખાતે પાણી મુદ્દે હલ્લાબોલ. પીવાનું પાણી નિયમિત ન આવતા મહિલાઓએ રોષ ઠાલવ્યો. 80 ફૂટ રોડની સોસાયટીમાં પાણીની સમસ્યા અંગે રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા રોષ. સુરેન્દ્રનગરના રામનગર વિસ્તારમાં મારામારી મામલે કલેક્ટરને આપ્યો આવેદનપત્ર. 17 વર્ષીય સગીર પર 4 શખ્સોએ કર્યો હતો જીવલેણ હુમલો. જીવલેણ હુમલા મામલે ઉગ્ર રજૂઆત સાથે આરોપીને ઝડપી પાડવા કરી માંગ.
મહારાષ્ટ્ર લોન કૌભાંડમાં સુરતની એક મહિલાએ ગુમાવ્યો જીવ. ગરીબ મહિલાના નામે 6 લાખની લોન લીધી. નાસિક સાયબર ક્રાઇમે તપાસના નામે મહિલાને ઉઠાવી લીધી. મહિલાની તબિયત લથડી છતાં પોલીસે સારવાર ન આપતા મહિલાનું મોત. મૃતક મહિલાના પુત્રએ પોલીસ પર લગાવ્યા ગંભીર આરોપ. અમરોલી પોલીસ મથકે પૂછપરછ કરાઈ. તબિયત બગડતા પોલીસ લઈ ગઈ ગાર્ડનમાં. બેંક લોન લીધી હોવાની વાતને પરિવારે નકારી. ગ્રામ પંચાયતોની ચૂંટણી પહેલા પાલનપુર પાલિકા પ્રમુખ ઉતર્યા રજા પર. પાલિકા પ્રમુખ રજા પર ઉતરી જતા ઉપપ્રમુખ નાગજી દેસાઈએ સંભાળ્યો ચાર્જ. પાલિકાના પૂર્વ પ્રમુખે વર્તમાન પ્રમુખ પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા. રજા પર ઉતરતા અનેક તર્કવિતર્ક. નવસારીના બિલ્લીમોરામાં 3 કરોડના ખર્ચે બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કામગીરીમાં ભ્રષ્ટાચારના આરોપ. સામાન્ય વરસાદમાં દિવાલોમાં ભેજ આવી ગયો. કેટલીક જગ્યાએ દિવાલોમાં તિરાડો પડી. પાણીનો યોગ્ય નિકાલ ન થતો હોવાનો આરોપ. 5 વર્ષ બાદ પણ કામગીરી પૂર્ણ ન થઈ હોવાનો આરોપ. કોમ્પ્લેક્સમાં લિફ્ટ લગાવવાની બાકી હોવાનો પાલિકા પ્રમુખે કર્યો સ્વીકાર. કહ્યું, નાની મોટી કોઈ ખામીઓ હશે તો કરાવી લઈશું. તંત્ર સામે સ્થાનિકોમાં રોષ. વિજયનગરમાં બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં છત ધરાશયી. કર્મચારીઓ થયા ઘાયલ. ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા. મીડિયા સાથે ઉદ્ધતાઈથી વર્તન કરી વિડીયોગ્રાફી કરતા રોકવામાં આવ્યા. નિયમોને નેવે મૂકીને જર્જરિત બિલ્ડિંગમાં ચાલતી હતી કામગીરી. દાહોદમાં મનરેગા કૌભાંડ મામલે મંત્રી બચુ ખાબડના મોટા પુત્રના રિમાન્ડ મંજૂર કરાયા. બળવંત ખાબડના કોર્ટે 5 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. પોલીસે કોર્ટમાં 13 દિવસના રિમાન્ડની કરી હતી માંગણી.